રાધનપુર વિધાનસભાના મત વિસ્તારના ગામોની ઝંઝવાતી ચૂંટણી પ્રચાર કર્યો હતો જે ગામે ગામે ચંદનજી ઠાકોરનું ઉમળકાથી સ્વાગત કરીને પંજાને વોટ આપી કોંગ્રેસ વિજેતા બનાવવા લોકોએ સમર્થન વ્યક્ત કર્યું હતું રાધનપુર સોની અને જ્યોતિબેન જોશી અને ધીરાજી ઠાકોર અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરસનજી ઠાકોર અને જગદીશભાઈ રાઠોડ જિલ્લા પંચાયત સદસ્ય અર્બુદા સેનાના પ્રમુખ શ્રી રમેશભાઈ ચૌધરી કરસનભાઈ ચૌધરી સહિત વિસ્તારના કોંગ્રેસના આગેવાનો આજે રાધનપુર પંથકના ગામોમાં ચૂંટણી પ્રચારમાં જોડાયા હતા અને વધુમાં વધુ મતદાન કરી કોંગ્રેસના ઉમેદવારને વિજેતા બનાવવા લોકોને અપીલ કરી હતી ચંદનજી ઠાકોરના રાધનપુર પંથકના ચૂંટણી પ્રવાસ દરમિયાન આ વિસ્તારના ગ્રામજનો દ્વારા અહીં પીવાનું પાણી ખારું મળતું હોવાનું તેમજ પાણીની ખૂબ જ તકલીફ હોવાની ફરિયાદો અને રજૂઆતો થવા પામી હતી લોકો શુદ્ધ અને મીઠું પાણી ઝંખી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું યો હતો ચંદનજી રાધનપુર વિધાનસભા મત વિસ્તારના મસાલી કામલપુર જેતલપુરા ભાડિયા અચરણસર દેવલોટિયા અને ભીલોટ મહેમદાબાદ અને નાની પીપળી

મેમદાબાદ ગામના લોકો દ્વારા ઘોડા ઉપર બેસાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તો લોટિયા ગામ ખાતે નર્મદાનું પાણી કેનાલમાં ના મળતું હોય તેમને ગામ લોકોને રજવાત કરતા નું પાણી આપવાની ખાતરી આપી હતી આજે સૌથ તાલુકા પંચાયતનો પ્રવાસ કર્યો રાધનપુર તાલુકા પંચાયત દેઠ રાધનપુર વિધાનસભાનો કાર્યક્રમ પૂરો કર્યો ખૂબ પ્રતિસાદ મળ્યો ખૂબ લોકોનો પ્રેમ મળ્યો કેટલાક ગામોમાં ઘોડેક ચડાઈને પણ વરઘોડો સ્વાગત કર્યો મારી દીકરીએ દીકરાએ મને કુમકુમ તિલકથી કર્યું ઢોલ નગારા પીપુળા સાથે મારું સ્વાગત કર્યું અનેક લોકોના પ્રશ્નો પણ કળ્યા ભાડીયા ગામમાં ગયો પાણીનો ખૂબ વિકટ પ્રશ્ન છે મારી બેન આજે તળાવમાંથી બેડું ભરીને પાણી લાવે જેમાં તો ઓગણીસો સુડતાલીસમાં જે દેશ આઝાદ થયો હતો ત્યારની સ્થિતિ આજે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન જે ચાલી રહ્યું છે એ શાસનમાં ક્યાંક ને ક્યાંક રાધનપુરમાં પાણીની મોટી સમસ્યાઓ ઊભી થઈ છે નહેરોની પણ મોટી સમસ્યાઓ ઊભી થઈ છે લોકો બિલકુલ નારાજગીના પંથે છે ભારતીય જનતા પાર્ટીથી લોકો ત્રાસી પણ ગયા છે હવે લોકોએ મન મનાવી લીધું છે મારા પ્રવાસ દરમિયાન મને ઠેર ઠેર જગ્યાએ જે આવકાર મળ્યો છે પ્રેમ મળ્યો છે ભાવ મળ્યો છે એના પરથી મને સ્પષ્ટ દેખાય છે કે આ વખત રાધનપુરમાંથી જંગી બહુમતીથી જીતીશ મને સારામાં સારી લીડ મળશે અને લોકોએ પણ જ્યારે વિધાનસભા જેમ લડતા હોય એવી રીતે લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે અને ખૂબ પ્રતિસાદ મળ્યો છે લોકોનો ખૂબ આભાર માનું છું